ઠાકોર ફેમિલીમાં તમારું સ્વાગત છે. આપણે હવે જઈ રહ્યા છે ખેતરમાં. ભાઈ, કાકો, ખુશી બધે ખેતરમાં ગયેલા છે. આપણે હવે ખેતરમાં જવાનું છે. જોઈ લો મિત્રો, ખેતરમાં જઈ રહ્યા છે આપણે બે. ઈઠેડે તો એડા જોવા નહીં જતી. હે, શું વેણે? શું વેણે? ફળી વેણે? એ હમણાં તાકતી શું વેણે? જોઈ લો મિત્રો, ખુશીબેન તો ફળી વેણવા મળ્યા છે મગની. આપણી હવે આ તો બારી આવી જશે ને ગોમ જઈ રહ્યા છે આપણે દર્શન કરવા. સગમ દહો એવું છે, વાહણા મેલડીમાં દર્શન કરવા જઈ રહ્યા છે. હવે આપણે બધે જઈ રહ્યા છે મિત્રો. જોઈ લો, આપણે બધે હવે દર્શન કરવા જઈ રહ્યા છે. બારે જા, મુકેશભાઈ ગાડી ચાલુ કરે છે. આપણે બધે હવે જઈએ. જોઈ લો મિત્રો, મુકેશભાઈ તો ગાડી ચાલુ કરી દીધી છે. હવે નીકળી ગયા છે ને જોઈ લો, મુક્તાબેન ને બઈ ને બધા શું બેહી ગયા છે. બઈ, કાકા, હા, મુક્તાબેન તો આગળ બેસી ગયા છે.
હા બે
હું
ભલે
મુકેશભાઈ જો આખેરા ને આપણી હવે નીકળી જશે. જોઈ લો મિત્રો,
આજુબાજુ
આપણી હવે જીવદર પહોંચી ગયા છે ને બઈ ને બધે. બઈ જીવદર પહોંચી ગયા?
હવે પહોંચી ગયા.
જોઈ લો, કા જીવદર પહોંચી ગયા?
હા, પહોંચ
મુક્તાબેન તો પાછા મોર જ બેઠા છે હો પાછા. જોઈ લો મિત્રો, આપણે જીવદર પહોંચી ગયા. હા, બજાર છે, બજારમાં પહોંચી ગયા છે મિત્રો. આગળ પણ
તો બીજું ક્યારે
હવે તો બધું વેચાણો તો પાણી ખાઈ ગયું.
હવે દર્શન કરવા પહોંચી ગયા છે અહીંયા માતા મંદિરે. જોઈ લો મિત્રો, પહોંચી ગયા. મુક્તાબેન પહોંચી ગયા? ભાઈ પણ હજી ગાડીમાંથી ઉતરી કે નહીં ઉતરી? હા, ઉતરી. મુકેશભાઈ પણ ઉતરીને આવે છે. હા, બહુ તાપ છે હો મુકેશભાઈ. તો હવે આપણે પણ હવે દર્શન કરવા જઈ રહ્યા મિત્રો. દર્શન કરવા જઈ રહ્યા, પણ આપણે ડંકો વગાડી લે પેલા. જોઈ લો મિત્રો, હવે દર્શન કરવા જઈ રહ્યા છે આપણે. મુકેશભાઈ દર્શન કરી રહ્યા છે, આપણે પણ દર્શન કરી લઈએ. જોઈ લો મિત્રો, મુક્તાબેન ને તો પ્રસાદી ખાય રહ્યા. શું કહો મુક્તાબેન? એવું છે એમ? ભાઈ તું એમ ખુશી, તું ખુશી પણ મમ ખાય રહ્યા. જોઈ લો મિત્રો, પણ આપણે પણ હવે ખાવા બેસી ગયા. તમારે પણ ખાવા હોય તો કોમેન્ટ કરજો પ્રસાદ. મિત્રો, મુક્તાબેન તો મંદિરે વાળવા માંડ્યા છે. મુક્તાબેન વાળવા માંડ્યા શું? એવું છે એમ? જોઈ લો મિત્રો, મુક્તાબેન તો માતાએ પણ વાળવા માંડ્યા. ઘરે પણ સફાઈ કરે, પણ માતાએ પણ રેવું તેવું રાખે ના, પાછું સાફ કરી નાખે હાવખી પાછો છે. એવું છે એમ? સારું કહેવાય. હવે આપણે દર્શન કરીને નીકળી ગયા છે. જોઈ લો મિત્રો, મુક્તાબેન નીકળી ગયા. જોઈ લો મિત્રો, જોઈ લો મિત્રો, તળાવ છે. અમે હવે નીકળી ગયા છે, જોઈ લો. સગવાડા તો હવે આવી ગયા છે ને ભાઈ ને કા મૂકો ને બધા તો અમે બેઠા છે ને મુકતા ને મારા કાકો બે તો જોઈ લો મિત્રો, કોક લેવા ગયા છે, જોઈ લો મિત્રો, માટલું લેવા ગયા છે પાછા મુકતા ને મારા કાકો ચકલી વાવ પાછું ખુશી હારું કઈ લેવા ગયા. ખુશી તાર હાર લેવા જાઓ, ખુશી વળી તાચી રહ્યા છે, જોઈ લો મિત્રો. તો લઈને આવે હારો પાછો. જો મુક્તા બેન તો લઈને આવી માટલું લાય
કાલ લેવા જતો પણ એ નતા થઈ રહ્યા.
એવું છે એમ. જોઈ લો મિત્રો, ચકલી વાળો તો ખુશી બેન ને હારું લાવી દે, ખુશી બેન તો તબર રાજી થઈ જાય. એટલે બસમાં હમું થાય જોઈ લો મિત્રો. એક પણ આવે છે મિત્રો. દર્શન કરીને ઘરે આવી જશે, જોઈ લો મિત્રો. મુક્તાબેન આવી જાય દર્શન કરીને, જોઈ લો મિત્રો, દર્શન કરીને આવી જશે મિત્રો બધે.